જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમે ચણા દાળ બનાવી છે આજ. જો શીણા પડ્યા હતા, લીધા હતા, તો પછી કઈ બનાવવાનો ટાઈમ નતો રહેતો. જો આવી બની. જો હજી શોખી નથી કરી. તમે કેમ કેમ બનાવો શીણાની દાળ? કોમેન્ટ કરજો.
તૈયાર લઈ લેવા.
અમે તૈયાર આપણે લઈ લઈએ, પણ આ શેણા પડ્યા શું કરવાનું? તૈયાર કરતા જા ઘરની અસર થાય. અને આવો ઘઈટુડો કોને કોને કોમેન્ટ કરજો. કા આ મગની ડાયરી કરવી છે. મગ એ કીધું હાલો મગની કરી નાખી. મગ ફાડા બહુ મોંઘા થયા છે. આપણે પાંચ કિલો લીધા છે, પડ્યા જ છે, પણ શું કરવું? એટલે ડાયરેક્ટ કરી નાખી. ઓછા લેવા ખીચડી કરતા હોય જોઈએ જ ડાયરેક્ટ. ડાયરેક્ટ કોણ કોણ બનાવે કોમેન્ટ કરજો. કા ભજીયા બનાવવા થાય ને ગાંઠિયા. તમને તને સંપાકલી બહુ ભાવે ને, એ જ બનાવી નાખવા થાય. તને સંપાકલી બહુ ભાવે તો એ જ બનાવી નાખી.
હા હો, મને તો એ ભાવે.
એક લોટ દરી નાખશું, એક ચણા દાળ રાખીશું આખી ખાવા. આપણે દાળ દૂધીને બનાવતા હોય બનાવવા.
હા, આપડે દૂધી ડાયર વધારે બને ને.
હમ આ ચણા કોઈ ખાય નહીં, શું આપડે બે ખાય એટલે દાળ હોય તો ખાય, ચણા તો નથી ખાતા.
હમ.
લાઈન બનાવી નાખી, પડ્યા પડ્યા બગડો ખોટા.
હાથ દુખવા માંડે. હમ ડાયર કરીને હાથ દુખવા માંડે.
હાથ તો દુખે ને, એમણે એમ ડાયર ખાવીશ, એમણે એમ થોડું થાય. ભજીયા ખાવા હે ઘરની ડાયર દરીને ભજીયા બનાવી કેવા સરસ થાય.
હા,
આપડે બનાવીશું બસ.
હમણાં તો કેદુના બનાવ્યા નથી કા?
શું કે મિત્રો, જો આજ તો અમે વહેલા ઘરે આવી ગયા. ચા બનાવી મસ્ત મજાની મમ્મી.
દાળ બનાવી છે, મગની દાળ બનાવી, ચણાની દાળ બનાવી.
દાળ બનાવી, મગની દાળ બનાવી, ચણાની દાળ બનાવી.
હા, એ હજી હમી કરવાની બાકી છે. આ હમી થઈ ગઈ છે, જો કેવી સરસ થઈ.
હમ સરસ.
આપડે કેટલા શીણા લીધા છે તો શું મગ તો કીધું કરી નાખી.
હમ
મગના ભાવ કેવા ચડ્યા?
હા, એ વાત સાચી.
આ શું કરવાના છે મોદી સાહેબ ને? કઈ કઈક કરો કરો. આ બધા બહુ આસમાન ઉપર ભાવ શાકભાજીના ચડાવી દીધા છે, બરોબર?
ભાવ ઘટાડો કરો. હા,
આમાં સાધારણ માણસોને બિચારાને જીવવાનું હરામ થઈ જાય કે નહીં?
સાચી વાત.
શાકભાજી કેટલા મોંઘા, રીંગણા એકસો ને કઈક માથા વહી ગયા ને પોના કિલો હતો, હવે એક ને કઈક વીસ દસ એમ થઈ ગયા. બોલો, કિલા ચાલીસ રૂપિયાના અઢીસો કિલો, ત્રીસ ના દેતા તો સાલી આવ્યા.
હમ
શું કરી લેવું લ્યો.
હાલો, હવે ચા પી લઈએ. ચા નહીં તો ઠંડી થઈ જાય, બરોબર ને?
હા પી, હા પી પી.
હાલો, આગળ વ્લોગ જોતા રહેજો, બરોબર મિત્રો?
હા, જો મારે બાર દાઢી કરાવી આવ્યો સાચ. જોઈજો તમે કેવો લાગે છે, કોમેન્ટ કરજો. એ ઓલા વાડમાં સારો લાગે છે કે આ વાડમાં, એ તમે બધા કોમેન્ટ કરો.
જો યુટ્યુબ ફેમિલી, અમે જો સુધારું છું જો.
જામફળ કામે.
આજ મને તબિયત બરોબર નથી, ખાવાનું કઈ ભાવતું નથી,
હા, માંદા પડી ગયા, બીમાર થઈ ગયા.
માંદી પડી ગઈ છે, બીમાર થોડી પડી ગઈ છે. જોતા હશો તમે મારું મોઢું જોઈ, તમને એવો અંદાજ આવી જતો હશે કે માસીને તબિયત ખરાબ લાગે છે. લાયા ફ્રૂટ સુધારું, ભાવે તો ખાવ ઘડીક ઘડીક વાર ભાવે તો ખાવ, જાજી વાર નહીં,
સાજી વાર હા.
જાજી વાર ન ખવાય, થોડુંક જ ખવાય, બહુ ખવાય.
હા, બહુ ખાવાનું જોઈએ
તબિયત બરોબર ન હોય બહુ ન મજા આવે.
એમ. ચાલો ખાઈ લ્યો, હવે હું નાવા જાઉં, બરોબર?
તું નાઈ હું હાલો આ જરા થોડું ખાઈ લઉં સફરજન બરોબર.
હા, ખાઈ લ્યો ખાઈ લ્યો.
આ ક્યાં ગઈ?
એ રે હમણાં આવે.
હે ક્યાં વહી ગઈ કીધું. ચણા દાળ ને બધું બનાવી દીધું,
મગની દાળ ને. હા,
મગની દાળ, ચણા દાળ. તમે કોણ કોણ ઘરે બનાવો છો? કોમેન્ટ કરજો. હા,
ઘંટુ લોકોને હજી ઘરમાં હા કોક ના જ ઘરે છો મેં.
હમ કોના ઘરે? હા,
બાકી ઘંટુલો હવે અત્યારે અત્યારે લગભગ કોઈના ઘરે નહીં. સારું હાલો, હું જાઉં નાઈ આવું.
હાલો બધા વારું કરવા. જો રોટલી, બટેટાનું શાક, વઘારેલી રોટલી, કડકડી કહેવાય ને, બટકા બટકાય કહેવાય, જી તમે કહેતા હોય તમે એ. પછી દહીં, પછી શીરો રવાનો, પછી દાળ ભાત. તમારે બધાને વારું પાણી કરવા હોય ને અમને બધા તમે સપોર્ટ કરજો ને તમારે બધાને વારું પાણી કરવા હોય તો પૂગી આવો. અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.